નમસ્કાર, KTV news Gujarati સાથે હું છું ઉર્વિશા વેગડા. સમાચારમાં વાત કરીશું મેઘ મહેરની. ઉપલેટા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. લાટ, ભીમોરા, કુટેજ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં અનરાધાર વરસાદ. રાત્રિના 12 વાગ્યાથી અત્યાર સુધીમાં 7 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. લાટ ગામમાં જ્યાં જોવો ત્યાં પાણી જ પાણી. વિદ્યાર્થીઓને પરીક્ષા હોવાથી પાણી ઓસરવાની રાહ જોવાઈ રહી છે. તંત્રને અનેકવાર રજૂઆત કરવામાં આવી, પરંતુ પુલ ઊંચો કરવામાં આવ્યો નથી. લાટ ગામમાં વરસાદને લઈ વાહન વ્યવહારને પણ માઠી અસર પડી છે. વાહન વ્યવહાર ખોરવાયો છે. ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. જોકે લાટ, ભીમોરા, કુટેજ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં અનરાધાર વરસાદનું આગમન થયું છે. રાત્રિના 12 વાગ્યાથી અત્યાર સુધીમાં 7 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. લાઠ ગામ જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભારે વરસાદને કારણે વરસાદી પાણી ભરાયા. વિદ્યાર્થીઓને પરીક્ષા હોવાથી પાણી ઓસરવાની રાહ જોવાઈ રહી છે. અત્યાર સુધીમાં 7 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે.
અનરાધાર વરસાદ છે તે ગઈ રાતના છે તે પડ્યો હતો, ત્યારે લાટ ભીમોરાના છે તે આ રસ્તો છે અત્યારના પાણીમાં છે તે ગરકાવ થઈ ગયો છે. સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું કે અત્યારના જે સામેની સાઈડ છે ત્યાં એસટી પણ છે તે સલવાણી છે. અહીંયા લોકોને છે તે ભારે મુશ્કેલી છે તે થતી હોય છે. ત્યાંના લોકોને છે તે અત્યારના જે અહીંયા આવવું હોય તો અત્યારના જીવનો જોખમે છે તે અહીંયા આવવું જોઈએ. જ્યારે જોઈ શકાય છે દ્રશ્યોમાં કે સર્વત્ર અત્યારના પાણીના જ છે તે તમને હું દ્રશ્યો બતાવી રહ્યો છું કે અત્યારના ભારે છે તે હાલાકી છે તે જોવા મળી રહી છે. ત્યારે આપણે સ્થાનિકો સાથે વાત કરશું. અત્યારના આવી ગંભીર સ્થિતિ છે, શું કહેશો?
આ પરિસ્થિતિને અટાણે દવાખાના માટે કે બેંકના કામ માટે જો લાઇટે આવવું હોય ને તો અમે આવી શકતા નથી. મજેથી લાઇટ આનું તમામ કાર્ય અમારા બધે લાઇટે રહે છે. અહીંયા રસ્તામાં હોકરા આડા આવી ગયા છે. તમે જુઓ એ મુજબ જ આમાં અત્યારે સર્વત્ર પાણી પાણી જ ભરેલું છે. તો આ ગામની અંદર અમારે જવું હોય તો કઈ રીતે જવું? વિદ્યાર્થીઓને હાઈસ્કૂલ માટે મજેથી અને ભીમોરા બે ગામના અહીંયા હાઈસ્કૂલમાં આવવાનું છે. એ વિદ્યાર્થીઓ અત્યારે અહીંથી નીકળી શકતા નથી અને રસ્તો પણ અહીંયા હજી સુધીમાં તો પોલીસ સ્ટેશન સિવાય કોઈ આવેલું નથી.
તંત્ર કોઈ આવ્યું હોય?
અત્યારે પોલીસ સ્ટેશનની ગાડી સાહેબ આવી છે, એ સિવાય બીજા કોઈ આવે અને કાંઈ સાર સંભાળ લીધેલી નથી.
ચોક્કસથી અત્યારના ભારે છે તે હાલાકી અત્યારના લાટ ગામમાં છે તે જોવા મળી રહી છે. ગઈ મોડી રાતથી છે તે અનરાધાર વરસાદ છે તે પડ્યો હતો, ત્યારે વિદ્યાર્થીઓ પણ છે તે સલવાણા છે તેવું છે તે અહીંયા પ્રાથમિક માહિતી છે તે જોવા મળી રહી છે. અત્યારના કમર સુધી છે તે અત્યારના પાણી છે તે જોવા મળી રહ્યું છે. ધ્રુવ મારું, KTV news Gujarati, લાટ ગામ.